જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. નથી કરવું તારે? હા. તો આજનો આ જે વિડીયો છે ને 21 જાન્યુઆરીનો છે, કે જ્યારે ભારતભરમાં આપણે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તો એની બધા તૈયારીઓ કરતા હતા. એવી જ અમારી સોસાયટીમાં કાર્યક્રમ હતો, તો બધા આપણા સોસાયટીના બધા મેમ્બર્સ બધા જે હતા એ બધા તૈયારીઓ કરતા હતા, મનોરંજન કરતા હતા અને જે આનંદ ઉલ્લાસ હતો એ મારે તમને બતાડવો છે. આ એક મેમરીઝ છે જે હું તમને બતાડવા માંગુ છું. ચાલો, તો સૌથી પહેલા છે ને આપણે ઉપર ભગવો લહેરાવા જવો છે. ભગવો બધા ઘરે ઘરે લહેરાવે છે, હું લહેરાવી દઉં ઉપર, એ તમને બતાડું ને પછી ડાયરેક્ટ મળી સીધા રાતે, જ્યારે બધી તૈયારીઓ થતી હોય એ બધી વસ્તુ તમને બતાડીએ. ચાલો, તો ઘરે આપણે થઈ ગયો છે કાર્યક્રમ શરૂ. લઈ આવ્યા છે મોટી ધજા, એ લગાડવી સગાશી. મેં કામકાજ ચાલે છે, પાટ ટેપટીને હજી મારે. જો આવડી મોટી છે, હમણાં લાગી જાય ને પછી દેખાય મસ્ત. કાપાર જય શ્રી રામ હો. પેલું કામ આપણે બધે હિન્દુ ભાઈઓ છે ને, હિન્દુ ભાઈઓ જેટલા એટલા પેલું કામ આ કરજો, અગાસીએ ભગવો લહેરાવી જ દેજો બધાય, બરોબર ને? જો લાગી ગઈ હો હનુમાન દાદા. હું કેવું પાર્થ, હવે કઈ કેવું હોય તો બે શબ્દ તારે કઈ.
કાંઈ નહીં, ધજા લગાડો જાઓ ઘરે ઘરે.
ઘેરે ઘેરે તો હા ખબર પડવી જોઈએ બધાને, એટલે લગાડી દો બધાને ઘરે.
અત્યારે તમે ગામમાં એક આટો મારવા નીકળો કેટલી ધજા લાગેલી જોવો તમે.
હા. એટલે પછી અમે લઈએ, અમે કીધું આપણે મારી જ દઈએ. આપણી સોસાયટીમાં તો લાગી ગયું. જો પ્રોગ્રામ છે, પતાકડાને એવું મારી દીધું, બધી ધજાઓ લાગી ગઈ ઘરે ઘરે, નાની નાની, આપણે મોટી મારી. તો આપણી સોસાયટીમાં હે ને કાલે 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, એટલે બધી ઉજવે છે, આપણી સોસાયટીમાં ઉજવે છે, બધી તૈયારીઓ થાય છે અત્યારે. અમારા અલ્કેશભાઈ જો અત્યારે ભજીયા શરૂ કર્યા છે. અલ્કેશભાઈ.
ના ના, અત્યારે બુંદી ગાંઠિયા.
અત્યારે ગુંદી ગાંઠિયા બનાવવાના, કાલે ભજીયાનો પ્રોગ્રામ.
કાલે ભજીયા. બુંદીની ચાહણી લેવાય છે, ચાહણી.
ગુંદી.
ચાહણી. ઊંચા કંદોય છે અમારે.
કંદોય મોટા કંદોય છે.
બાર ગામથી આવ્યા, તારીખે નહોતી આપણી.
અને આ બધા બેઠા.
આખા સોસાયટીની અંદર રામમય માહોલ છે.
હા.
અને બધા લોકોને એવો ઉત્સાહ છે કે 500 વર્ષ પછી આપણા જે રામલલ્લા બિરાજમાન અયોધ્યામાં થાય છે, એટલે દરેક ઘરે ઘરે દીપાવલી જેવો ઉત્સવ ઉજવવામાં આવે અને દીપક રોશની અને દરેક ઘરે મીઠાઈનું પણ આયોજન કરવામાં આવેલું છે.
હા. માહોલ છે. ભાઈ ભાઈ, જો આપણી સોસાયટી અત્યારે શણગારાઈ ગઈ છે. હજી તો કાલે બતાડશું, કાલે બધું ધબધબાટી, અત્યારે તો હાલે છે. જો અહીં સોસાયટીના મુખ્ય મહેમાનો બધા તૈયારીઓ કરે છે બધી. આ હું બનાવો?
હું ઢોલ બનાવું છું.
ઢોલ થોડા બનાવવાના અહીં?
આમાં આરતીમાં ઢોલ ને બધું છે. જો આમાં છે ને આરતી થાળીની તૈયારી છે, ઢોલ મંજીરા બધું એ છે.
જો આવા ઢોલ બને.
થોડુંક નાનું આર્યા.
તારા ભાભી પગે લાગુ.
પગે લાગો.
કોને પગે લાગે?
તમને.
એ તમને પગે લાગે એમ.
હા પાંચુ, પાંચુ, તે હું લીધું? તે હું લીધું? કાલ હું બનવાની તું? હે, હું બનવાની તું કાલ? જય શ્રી રામ બનવાની છે ભાઈ. આ માસી જો, જય શ્રી રામ. જો ફઈએ ઢોલ બનાવ્યો આવો. જો માસી હજી એક લેવા જાય છે. આ શિવલિંગ ને આટલા બધા દીવડા ને કાલે આરતીમાં બધું આ બનાવ્યું છે. કોમલબેન ગાંઠિયા વણે હે, તો આ શું છે?
એમ નહીં.
થાળીની.
ઈટીટા સે ગાંઠિયા વાળા હું ઢોલ કરી ઢોલ.
તારા ભાભી, તમારે કઈ કેવું વિશેષ ટિપ્પણીઓ? અમારે બહુ છે ને શરમાય. આ અમારે ભાભી બહુ શરમાય. જો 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 જો,
જેને જે આમ જ હોય કે.
એક માસી અમારે બોલે નહીં. લોક બધાય જોવે, ખાલી બોલે નહીં. આપણા અમિત ફુવા, તમારે કઈ કેવું કાલે આ બધી તૈયારીઓ હાલે છે? લે, એવું થોડું હોય કે. જો અહીંયા મંડપ લાગી ગયો છે, ફટાકડા લાગી ગયા, સિરીઝો લાગી ગઈ, બધા મહેમાનો આવી ગયા. અત્યારે શેરીમાં ફૂલ રોનક છે. દાદા બેઠા છે. હવે છોકરાઓ અત્યારથી જય સિયારામ જય સિયારામ કરવા માંડ્યા. એ પૂર્વી, જય સિયારામ કરતો ખરા હજી જોરથી. હા, હવે રેડી. હજી એકવાર. તો ગુંદી મેડી બનવા, ઓલા પણ તૈયાર થતી હતી હજી આપણે ગયા હતી, અને હવે બનવા માંડી. અહીં પપ્પા ગુંદી ઉતારે છે. કાલ શું કરવાની બંસી? હે, શું કરવાની? હે, શું કરવાનું પંચો? પંચો શું કરવાનો? પંચો શું કરવાનો? શીખ ગઈ હતી તું?
લાગવી જોઈએ, આ જીતુભાઈ એટલી કરે છે.
શું કરવા ગઈ?
બેફા.
બેહવા જ ગઈ હતી? તો ઈ તો હું લગ્નમાં ગઈ હતી, બેહવા ગઈ હતી? ગરબા નો કર્યા? કર્યા હતા. પછી બીજું શું કર્યું?
બીજું કઈ નહીં.
કઈ નહીં, આવ અમનો.
તો લાઈટો ને એવું થઈ ગયું શરૂ બધું.
છે કે હમણાં ભલેરિયા?
કેજો કમેન્ટમાં કેવું થયું. શું નામ તારું?
નિહારિકા.
જોરથી.
નિહારિકા.
તો ઢીંગુ કેમ કે તને?
નાની છે.
નાની છે એટલે ઢીંગુ કે. તો આ તો પૂર્વી છે, તો એને પૂરી કેમ કે? હે? કુરવી ની પૂરી. પૂરી પૂરી પાણીપુરી, પાણીપુરી, જો પાણીપુરી.
કેવું કીધું? પૂરવી નહીં, પાણીપુરી.
પાણીપુરી, પાણીપુરી.
આ દાળ બાટી.
પાણીપુરી.
પાણીપુરી. આ કોણ છે? આ કોણ છે?
પાંચી.
પાંછી શું કરે?
બેઠી.
કાલ શું કરવાનું પાંછીને? કાલ પાંછીને શું કરવાનું? દશી શું બની? શું બની દશી? પેલા શું બની કે? તો શું બની હો? હે? ઈ હું મમસી?
મમસી બની.
રાતે જુઓ, અલ્કેશભાઈ ગુંદી બનાવતા હતા, બની ગઈ છે અત્યારે હવે અને પેકેટ મેળા તૈયાર થવા. અલ્કેશભાઈ કારીગર થઈ ગયા હો મારા. અલ્કેશભાઈ કોન્ટ્રાક્ટ હોય છે અલ્કેશભાઈને કેવો.
ગુંદી બનાવી હોય તો કેવું?
હા, ખાલી ગુંદીના કારીગર હો, ગાંઠિયાના બીજા બોલાવાના. હા, હાલો કરો.
पहुंचाए संदेशा, आएंगे श्री राम लखन जल्दी, बात करे फल दे, खुश हुई कुल देवी सीता जगत जन देई। अरे बोल बजरंग बली की जय, अरे बोल बजरंग बली की जय, माता अंजनी के लाल महाबली की जय, अरे बोल बजरंग बली की जय।
તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.